માં એક તરફ દિવાળીના પાવન પર્વની ચાલી રહ્યા છે અને એ પાવન પર્વમાં આપણે સૌ સંકલ્પ લેતા હોઈએ છીએ કે આપણું ગુજરાત અને ગુજરાતીઓ સહિત દેશવાસીઓનું ભલું થાય. પણ ગાંધી સરદારના ગુજરાતમાં જે રીતે નશાનો બે રોકટોક કારોબાર ચાલે છે અને નવા વર્ષની શરૂઆતની સાથે આપણે વ્યસન મુક્તિના સંકલ્પને બદલે ગુજરાતમાં રેવ પાર્ટીઓ થાય, મને એમ લાગે છે કે ગુજરાતના અને ગુજરાતના ભવિષ્યમાન યુવાનોને નશાની આગમાં ધકેલાનું લાંબા સમયથી સુનિયોજિત રીતે ચાલતા ખેલનો આ એક ભાગ છે. ગુજરાતમાં ઠેર ઠેર રિસોર્ટમાં અને મોટા મોટા ફાર્મ હાઉસમાં ગેરકાનૂની કામ ચાલતા હોય અને પોલીસ ખાલી સાક્ષી બનતી હોય, મને એમ લાગે છે કે આ સૌથી મોટું કાંડ અને કૌભાંડ ચાલી રહ્યું છે. ગુજરાતમાં અગાઉ પણ અમદાવાદ જિલ્લાની અંદર એક લાલ ડાયરી પકડાણી હતી, જેમાં ડાર્ક વેબથી અનેક મહાનુભાવ, અનેક અધિકારીઓના, ઉચ્ચ અધિકારીઓના, માલેતુજાના બેટા બેટીઓના નામો હતા. મોટા પાયે ગુજરાતમાં હાઇબ્રિડ ગાંજો લાખો રૂપિયાનો ઠલવાય, ગુજરાતમાં કરોડો રૂપિયાનો ડ્રગ્સનો વેપલો ચાલે. જે ગુજરાત શ્વેત ક્રાંતિથી ઓળખાય દૂધના ટેન્કરથી, એની બદલે દારૂના ટેન્કરોની હેરફેર બેરોકટોક ચાલે. ત્યારે નાના નાના લોકોને પકડીને જે પોલીસ પોતાની સ્વયં પીઠ થાબડે છે અને જે કાયમ પકડાય પછી કહે છે કે ચમરબંધીને છોડવામાં નહીં આવે, આવી ડંફાસો હાંકનારા લોકોએ હવે જાગી જવાનો સમય છે. હું ભૂપેન્દ્ર પટેલની સરકારને પૂછવા માગું છું કે તમે ગાંધી સરદારના ગુજરાતમાં આ નશાના વેપલાને રોકવામાં નાકામ રહ્યા છો, ક્યારે તમે જાગશો અને ક્યારે તમારું તંત્ર પગલાં લેશે? ગુજરાતમાં ભાજપાની સરકારમાં ખેડૂતો ન્યાય માગે તેમને દંડા પડે, યુવાનો રોજગાર માગે દંડા પડે, વિપક્ષ પ્રજાના પ્રશ્નો લઈને આંદોલન કરે તેમને દંડા પડે અને અસામાજિક તત્વોને રેડ કાર્પેટ. આ ભાજપાની નીતિને નિયત ગુજરાતને બરબાદી તરફ ધકેલી રહ્યું છે. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે ગુજરાતમાં નશાની આગમાં ધકેલાતા યુવાનને, યુવાધનને બચાવવામાં આવે અને ગેરકાનૂની વેપલો કરનારા તત્વોને એ ચમરબંધી હોય તો સાચા અર્થમાં એને પકડવામાં આવે, તો જ ગુજરાતમાં નશાનો કારોબાર રોકાશે અને તો જ ગુજરાત સાચા અર્થમાં ગતિશીલ અને પ્રગતિશીલ બનશે.